ડાંગ જિલ્લાના ભોળા લોકો ફ્રોડ લગ્નથી થઈ જાવ સાવધાન. લગ્ન કરનાર દલાલોની ટોળકી થઈ છે સક્રિય. ગરીબ લોકોને લગ્નની લાલચ આપીને પૈસા પડાવી લેતી દલાલોની એક ટોળકી થઈ સક્રિય. તાજેતરમાં જ પંચમહાલ જિલ્લાના ધારાપુર ગામના કનુભાઈ નામના એક વૃદ્ધ આ ટોળકીનો ભોગ બન્યા છે, જેમની પાસેથી ફ્રોડ લગ્ન કરીને પૈસા પડાવી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ફ્રોડમાં સંડોવાયેલા મુખ્ય વ્યક્તિઓમાં ઈશ્વરભાઈ, રહેવાસી પીપલગોડીના છે, જેઓ લગ્નની લાલચ આપીને પૈસાની માંગણી કરતા વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તેમની સાથે ગાડવીહર ગામની લીલવાંતીબેન નામની મહિલા પણ સામેલ છે, જે પૈસા હાથમાં લેતી જોવા મળે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રની એક મહિલાને ડુપ્લિકેટ વરરાજાની તરીકે ઊભી કરીને આ ત્રણેય મળીને કનુભાઈ નામના એક ગરીબ વૃદ્ધ પાસેથી તેમની જીવનભરની કમાણી પડાવી લીધી છે. કનુભાઈ હાલમાં એક ખાનગી કંપનીમાં વોચમેનની નોકરી કરે છે અને લગ્નની આશામાં તેમણે પોતાની બચત ગુમાવી દીધી છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ ડાંગ જિલ્લાના ભોળા લોકોને આવા ફ્રોડ લગ્ન કરાવનારા દલાલોથી સાવધાન રહેવાની ચેતવણી આપવામાં આવે છે. માહિતી અનુસાર આ દલાલો પીડિતાઓની સાથે એગ્રીમેન્ટ પણ કરે છે. આ ઘટના પરથી એ સ્પષ્ટ થાય છે કે આ ટોળકીએ અગાઉ પણ કેટલાય ગરીબ લોકોના ઘરો ઉજાડી નાખ્યા હશે. ડાંગ જિલ્લાના તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ આવા કોઈપણ શંકાસ્પદ લગ્ન કરાવનારા દલાલોથી સાવધાન રહે અને કોઈપણ પ્રકારની નાણાકીય લેવડ દેવડ કરતા પહેલા સંપૂર્ણ તપાસ કરે.
બધાને બધા બોલાવો.
જો કોઈને આવી કોઈ બાબતની જાણ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરે.
તમે પેલો બોલાવો ને યાર બધાને. કોને? તો બોલાવો સાહેબ, અહીં બોલાવે છે.
બ્યુરો રિપોર્ટર ચંદુભાઈ કે લહરી, જિલ્લા ડાંગ.
હા હા, હા,
પેમેન્ટ પછી
ક્યાં ગાડી?
એક સહી કરો અહીં.
કોણ મેં?
ના, અહીં આ બાજુ આવવું જોઈએ. હા, બસ બસ, થઈ ગયા બસ.